જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, આ જગતની અંદર, આ સૃષ્ટિમાં દરેક માનવ જન્મ તો લે છે અને દરેક દરેકના ભવિષ્ય પ્રમાણે, કર્મ પ્રમાણે ધન, વૈભવ, મેળિયું, ગાડીયું, માલ, મિલકત બધું હોય છે. આ જગતમાં અમુક નર કે માનવ એવા પણ જોયા છે કે જેણે જન્મીને આ ધરતી ઉપર માથે પગ મૂક્યો નથી અને જ્યારે આકાશ ગગનની અંદર ફ્લાઇટ અને વિમાનમાં ફરતા હોય છે, પણ હે પરમાત્મા, તારી કૃપા અપાર છે.
હમ
અને એવા માનવોને પણ નથી જ્યારે તેણે કોઈ દુઃખ જોયું નથી, ધરતી માથે પગ મૂક્યો, પણ જ્યારે અંતિમ વેળા આવે ત્યારે શું પરિસ્થિતિ માનવોની પણ થાય છે એના વિશે મારા સ્વરચિત થોડા દુહાઓ આપની સમક્ષ રજૂ કરું છું કે ફ્લાઇટમાં ફરતા અને વિમાનમાં વિહેરતા જાય, ફ્લાઇટમાં ફરતા અને વિમાનમાં વિહેરતા જાય, એ તો ચાર લાકડાની ઝોળીમાં જાતા જોયા છે ધનજી. ગરમીમાં ગોઠતું નહીં એસીમાં કરતા આરામ છે, ગરમીમાં ગોઠતું નહીં એસીમાં કરતા આરામ છે, એ તો અગ્નિની ઝરાળમાં સૂતા જોયા છે ધનજી. જેણે તે
હમ
એસી સિવાય રહેતા નતા. અને જ્યારે પરમ કૃપાળુ પરમાત્માના મહાકાળ જ્યારે આવે અને જ્યારે પાછા એ અગ્નિમાં જ્યારે હુતાય છે ત્યારે આપણું કાંઈ ચાલતું નથી. એટલે કીધું કે ગરમીમાં ગોઠતું નહીં એસીમાં કરતા આરામ છે, એ તો અગ્નિની ઝરાળમાં સૂતા જોયા છે ધનજી. લાગતો લુગડાનો ભાર, લાગતો લુગડાનો ભાર, ફૂલના હાર ફાવતા નહીં, લાગ્યા લાકડાના ઢેરેના દેહ ઉપર આજ ધનજી. શરીર સાફ રાખતા દાગ એકે દેખાતો નહીં, એનું મોઢું કાળું મેષ ચામડા ચુથાણ છે આજ ધનજી. સ્ટેજ સારો સ્વભાવતા ઊંચી ગાદી ઉપર જય, સ્ટેજ સારો સ્વભાવતા ઊંચી ગાદી ઉપર જાય, આજે કરતા આરામ આગની જરાળમાં ધનજી. આવું ભાઈ પરિસ્થિતિ થાય છે, પણ માનવ પ્રભુને સમજી શકતો નથી. આજે કરતા આરામ આગની જરાળમાં ધનજી. સોનું પહેરતા શોખથી, સોનું પહેરતા શોખથી અને હીરા પન્નાના હાર, પણ સૂતરનો એક તાર આજે રેવા દીધો ને હીરાવજી.
થી
જ્યારે છેલ્લે અંતિમ પ્રાણ આવે છે ત્યારે એક ખાલી સૂતરનો તાંતણો હોય તો પણ આ જગત છોડીને લઈ લે છે. માટે પરમાત્માનું ભજન છે એ મોટું છે કે સોનું પહેરતા શોખથી હીરા પન્નાના હાર, સૂતરનો એક તાર આજે રેવા દીધો ને હીરાવજી. આપે તુંકારો એક, આપે તુંકારો એક, એનું માથું જે ઉડાવતા, એવા જે પણ પરાક્રમી પુરુષો અને મહાભડવીર આ જગતની અંદર બેઠા છે કે જેને એક તુંકારો પૂજ્ય કેશાભાઈ આપી દે તો પણ ધરતી મસ્તક અલગ કરી દેતા આવા મહાયોદ્ધાઓ પણ અહીંયા થઈ ગયા છે.
તા હમ થઈ જાય.
પણ છતાંય છેલ્લી વખતે કે આપે તુંકારો એક, એનું માથું જે ઉડાવતા તો રામે રોળ્યા રાખમાં વિરહી કરીને તું રાવજી. એવાને પણ મારો રામ રાખમાં રોળી દે ત્યારે કોઈ વિરહી કરી શકતા નથી.
નથી.
રાખતા રામથી રીષણા, રાખતા રામથી રીષણા, મુખે રામ ન બોલતા.
આંખ તારા
હે કેશાભાઈ મંત્રી, જ્યારે અમુક પ્રાણીઓ માનવો એવા પણ છે કે જન્મ લીધો પ્રભુનું સ્મરણ કરવા માટેનો તો પરમાત્માએ અવતાર આપ્યો છે, પણ જ્યારે એના જેના મુખમાંથી રામ શબ્દ જિંદગીમાં પણ નીકળ્યો નથી, પણ એ ક્યારે રામનું ભજન કરે? જઈ સાંભળી લ્યો કે રાખતા રામથી રીષણા, મુખે રામ ન બોલતા, એ નાભીથી રટતા રામ ભૂકંપમાં ભાળ્યા છે ધનજી. અને જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે એવા મહાયોદ્ધાઓ હે રામ હે રામ હે રામ તું બચાવ આવું મુખથી બોલવા મળ્યા હતા.
ધન એ
એટલે કીધું કે નાભીથી રટતા રામ ભૂકંપમાં ભાળ્યા છે ધનજી. પણ ધન વૈભવને મેળ્યું, ધન વૈભવને મેળ્યું, ગાડીઓનો લાગ્યા ઢગ, પણ છેવટ મોડીશ પગા ધરતી માથે ધનજી. છેવટ આ ધરતી માતા હગી થવાની છે, બીજું કોઈ થવાનું નથી.
બીજું કોઈ થવાનું નથી,
સગા વાલાને સ્નેહીઓ દોસ્તો ખેલશે દાવ, સગા વાલાને સ્નેહીઓ દોસ્તો ખેલશે દાવ, પણ આ ભૂદરો નહીં બદલે ભાવ, છેવટ સુધી રાવજી. હો, આ પરમ કૃપાળુ પરમાત્માનો જો છેડો કે એની બાય પકડી લીધી તો એ ક્યારે એનો ભાવ આપણા પ્રત્યે બદલવાનો નથી.
નથી.
પરમ તત્વ એ જ છે, મેળવી લ્યો એનો સાથ, અને છેવટ ઝાલશે હાથ, રામ ભજી લે રાવજી, તું રામ ભજી લે રાવજી. જય શ્રી રામ, જય માતાજી.